ધોરાજીના સુપેડી ગામે ગણપતિ મંદિરની એક અલગ જ ઓળખાણ. સુપેડીમાં આવેલા સુપેડિયા ગણપતિ મંદિરમાં ભાદરવી ચોથના શ્રદ્ધાળુઓની ભીડ જામી. ધોરાજી તાલુકાના સુપેડી ગામે આવેલ સુપેડિયા ગણપતિ મંદિર એક પૌરાણિક અને રાજાશાહી વખતનું મંદિર છે. અમુક લોકોનું એવું કહેવું છે કે અહીં બિરાજમાન ગણપતિ બાપાની જે મૂર્તિ છે તે મંદિરની બાજુમાં આવેલ એક કૂવામાંથી મળી આવેલ. પછી અહીંના લોકોએ કૂવાની બાજુમાં જ ગણપતિ બાપાને બિરાજમાન કર્યા હતા. સુપેડિયા ગણપતિ મંદિરમાં લોકો આસ્થા લઈને આવે છે. ઘણા લોકો ચાલીને આવે છે તો ઘણા લોકો જામનગર, રાજકોટ, ભાવનગર જેવા અન્ય શહેરોમાંથી પણ સુપેડિયા ગણપતિ મંદિરે આવે છે. ઘણા લોકોનું એવું કહેવું છે કે સુપેડીના આ ગણપતિ બાપા પાસે કોઈ પણ જાતની મન્નત માંગીએ તો બાપા એ મન્નત પણ પૂરી કરે છે. અહીં આવતા શ્રદ્ધાળુઓ દ્વારા ચઢાવવામાં આવતા લાડવાની પ્રસાદીને અહીંથી ઘરે ન લઈ જઈ શકીએ. આ પ્રસાદીને અહીં પૂરી કરવાની અથવા ન પૂરી થાય તો અહીં આવતા બીજા ભક્તોને વહેંચવામાં આવે છે. અહેવાલ ફિરોજ જુણેજા, lokarpan.
મારું નામ હર્ષુભાઈ.
શું કહેશો આ મંદિર વિશે?
આ મંદિર છે રાજા સાહેબ વખતનું છે. અહીંયા બધા શ્રદ્ધાળુ હાલીને આવે, દીકરા દીકરીઓ દે છે. આ બધી માનતા અહીંયા પૂરી થાય છે.
ક્યાંનું મંદિર?
આ ગામ સુપેડી, ધોરાજી તાલુકો, જિલ્લો રાજકોટ.
શું કહેશો મંદિરની બીજી વિશેષતા માટે?
હા, અહીંયા જે આવે એની મનોકામના પૂરી થાય છે. કોઈના હાથ પગ ભાંગી હોય તો મટી જાય, એ લાકડાના સડાવે, કોઈ લાડવા સડાવે, દીકરા દીકરીઓ દે છે.
આજના પર્વ વિશે શું કહેશો?
હા, આજ એનો જન્મદિવસ ગણે બાપાનો.
આજના પર્વ વિશે? ભાદરવી ચોથના દિવસે શ્રદ્ધાળુઓ કેવા ઉમટી પડે છે?
બહુ આવે છે શ્રદ્ધાળુ. આ ચોથે બહુ આવે. એક આ ચોથ ને આ ભાદ્રવા મહિનાની, ચૈતર મહિનાની ચોથે બહુ માણા આવે છે.
આની પ્રસાદી વિશે શું કહેશો?
આની પ્રસાદી ક્યાંય બહાર નથી જતી, મિષ્ટાન નથી જતું, શ્રીફળ જાય, લાડવો નથી બહાર જતો.
શ્રદ્ધાળુઓનો કેવો ઘોડો ઉમટી પડે છે?
બહુ બહુ સારું છે ભાદરવા મહિના, માણે બહુ સારું. જે માનતા માને એની મનોકામના પૂરી થાય છે.
મારું નામ અશોકભાઈ મુરજીભાઈ વિંજુડા છે અને ધોરાજીમાં રહું છું. અને દર દાદાની ભાદરવી ચોથ છે, ચૈત્રી સુદ ચોથ છે, તેમાં હું વારંવાર અહીંયા દર્શને આવું છું અને શ્રીફળ તેમજ પ્રસાદી ચડાવું છું. અને આ મંદિર વિશે એવી માન્યતા છે કે આ પૌરાણિક મંદિર છે અને દાદાના જે બી દર્શન કરે છે તેની તમામ મનોકામના પૂર્ણ થાય છે. અને આ મંદિર વિશે એવી માન્યતા છે કે અહીંયા ચડાવેલો શ્રીફળ અથવા કોઈ પણ પ્રસાદ અહીંયા ને અહીંયા બીજાને ખવડાવી અને વેચવો પડે છે, ઘરે લઈ જઈ શકાતો નથી. એવી અહીંયાની માન્યતા છે દાદાની. અને પ્રસાદ ક્યાંય દૂર લઈ જઈ શકાતો નથી. અને અહીંયા શ્રદ્ધાળુઓ દૂર દૂરથી ક્યાં ક્યાંથી આવે છે, ભાવનગર સાઈડથી આવે છે, જામનગરથી આવે છે, રાજકોટથી આવે, ક્યાં ક્યાંથી શ્રદ્ધાળુઓ આવે છે અને તેમની માન્ય તમામ મનોકામના દાદા પૂર્ણ કરે છે.